નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 22/4/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. સોપરથી વાત કરું તો જીરોનો નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5100 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 6800 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 2932 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. સરસવ 1700 રૂપિયાથી 1720 રૂપિયા સુધી. રાયડો 981થી 1150 રૂપિયા સુધી. અજમો 1200 રૂપિયાથી 3200 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1800 રૂપિયા સુધી. અને આ જે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.